પ્રજનન કાળ. શબ્દ સાંભળવામાં થોડો ભારે લાગે છે, નહીં? એવું લાગે કે જાણે કોઈ અઘરો વૈજ્ઞાનિક વિષય હોય. પણ ચિંતા ના કરો. આજે આપણે આ આખી વાતને એટલી સરળ રીતે સમજીશું, જાણે કોઈ વાર્તા સાંભળતા હોઈએ. તો મૂળ સવાલ એ છે કે આ બધું ચાલે છે કેવી રીતે? સ્ત્રી અને પુરુષના શરીરમાં આખરે એવું તે શું થાય છે જેનાથી એક નવા જીવનનો પાયો નંખાય છે? તો ચાલો, તૈયાર થઈ જાઓ. આપણે આ આખી કુદરતી પ્રક્રિયાને એકદમ વાર્તાની જેમ જ સમજીએ. એક પછી એક સ્ટેપ, અને જોજો, બધું જ પાણીની જેમ સાફ થઈ જશે. તો આજના આપણા સફરમાં આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં તો આપણે સમજીશું કે આ પ્રજનન કાળ છે શું. પછી એ ક્યારે શરૂ થાય અને કેટલો સમય ચાલે છે એની વાત કરીશું. એ પછી ખાસ કરીને સ્ત્રીઓમાં જે માસિક ચક્ર હોય છે એની અંદર ડોક્યું કરીશું. અને હા, એના જે મુખ્ય પડાવ છે એ પણ જોઈશું. અને છેલ્લે આ આખી સિસ્ટમનો રિમોટ કંટ્રોલ કોના હાથમાં છે, એટલે કે હોર્મોન્સની ભૂમિકા શું છે એ જાણીશું. તો ચાલો શરૂ કરીએ. ચાલો, તો સીધા જ આપણા પહેલા મુદ્દા પર આવીએ. આ પ્રજનન કાળ આખરે છે શું? એકદમ સાદા શબ્દોમાં કહીએ તો આ એ સમય છે જ્યારે શરીર એક નવી જ શક્તિ મેળવે છે. કઈ શક્તિ? પ્રજનન કરવાની શક્તિ. આ એ તબક્કો છે જ્યારે પુરુષોમાં શુક્રપિંડ અને સ્ત્રીઓમાં અંડપિંડ ખાસ પ્રકારના કોષો, જેને આપણે જન્યુઓ કે ગેમેટ્સ કહીએ છીએ, એ બનાવવાનું શરૂ કરી દે છે. અને બસ આ જ ક્ષણથી પ્રજનન શક્ય બને છે. હવે અહીંયા એક બહુ જ રસપ્રદ વાત આવે છે. શું આ પ્રજનનકાળ પુરુષો અને સ્ત્રીઓ બંને માટે એકસરખો હોય છે? ના, બંનેની સમયરેખા એટલે કે ટાઈમલાઈન સાવ અલગ છે. જો, પુરુષોમાં પ્રજનન કરવાની જે ક્ષમતા છે એ ખૂબ લાંબા સમય સુધી, લગભગ આખી જિંદગી સુધી પણ ટકી શકે છે. પણ સ્ત્રીઓનું એવું નથી. સ્ત્રીઓમાં આ ક્ષમતાનો એક ચોક્કસ સમયગાળો હોય છે. એની એક નક્કી શરૂઆત છે અને એક નક્કી અંત પણ છે.
તો સવાલ એ થાય કે સ્ત્રીઓમાં આ ખાસ તબક્કાની શરૂઆત ક્યારે થાય? તો સામાન્ય રીતે આ સમયગાળો 10થી 12 વર્ષની ઉંમરે શરૂ થાય છે, તરુણાવસ્થાની સાથે જ.
અને સ્ત્રીઓના આ પ્રજનન કાળનું હૃદય, એનો સૌથી મહત્વનો ભાગ એટલે માસિક ચક્ર. આ એક એવી વાર્તા છે જે દર મહિને દોહરાયા છે. તો ચાલો, આ માસિક વાર્તામાં શું શું થાય છે એને નજીકથી જોઈએ. તો દર મહિને શું થાય છે ખબર છે? અંડાશયમાંથી એક અંડકોષ એટલે કે એગ મોટો થઈને તૈયાર થાય છે અને પછી બહાર નીકળે છે. એ જ સમયે ગર્ભાશય પણ એકદમ તૈયારીમાં લાગી જાય છે. એની અંદરની દિવાલ જાડી અને પોષણથી ભરપૂર બની જાય છે, જાણે કોઈ ખાસ મહેમાન માટે એક આરામદાયક પલંગ તૈયાર થઈ રહ્યો હોય. પણ જો કોઈ કારણસર ફલન ન થાય તો પેલો તૈયાર કરેલો પલંગ એટલે કે દિવાલ અને અંડકોષ એ બંને શરીરમાંથી બહાર નીકળી જાય. અને આ આખી સાયકલ, આખું ચક્ર લગભગ 28થી 30 દિવસ ચાલે છે. પછી ફરીથી એ જ શરૂઆત.
તો દર મહિને આ ચક્ર એક એવા પોઈન્ટ પર આવે છે જ્યાંથી બે રસ્તા ફૂટે છે. પહેલો રસ્તો, માની લો કે અંડકોષનું ફલન થઈ ગયું, તો એ ફલિત થયેલો અંડકોષ સીધો ગર્ભાશયની પેલી મુલાયમ દિવાલમાં જઈને ગોઠવાઈ જાય છે અને ત્યાં જ તેનો વિકાસ શરૂ થાય છે. આને જ આપણે પ્રેગ્નન્સી એટલે કે ગર્ભાવસ્થા કહીએ છીએ. હવે બીજો રસ્તો, જો ફલન ન થાય તો પછી શરીરને ખબર પડી જાય છે કે હવે પેલી જાડી દિવાલ અને અંડકોષનું કોઈ કામ નથી, એટલે એ બંને રક્તસ્રાવ સાથે શરીરમાંથી બહાર નીકળી જાય છે. અને આ જ પ્રક્રિયાને આપણે માસિક સ્રાવ કે પછી મેન્સ્ટ્રુએશન કહીએ છીએ.
હવે આ આખી જર્નીના બે સૌથી મોટા માઇલસ્ટોન છે. એક, એની શરૂઆત અને બીજો, એનો અંત.
જ્યારે પહેલીવાર માસિક સ્રાવ શરૂ થાય છે, એ ખાસ ક્ષણને કહેવાય છે રજોદર્શન અથવા મેનાર્કી. આ એક કુદરતી જાહેરાત છે, એક સિગ્નલ છે કે પ્રજનનકાળનો તબક્કો હવે ઓફિશિયલી શરૂ થઈ ગયો છે. અને પછી ઘણા વર્ષો પછી, લગભગ 45થી 50 વર્ષની ઉંમરની આસપાસ, જ્યારે આ માસિક ચક્ર કાયમ માટે બંધ થઈ જાય છે, એ અવસ્થાને કહેવાય છે રજોનિવૃત્તિ એટલે કે મેનોપોઝ. અને આ સિગ્નલ છે કે પ્રજનનકાળ હવે પૂરો થયો.
તો આમ એક સ્ત્રીનો પ્રજનન જીવનકાળ આ બે મોટા સ્ટેશનો વચ્ચેની મુસાફરી છે, રજોદર્શનથી શરૂઆત અને રજોનિવૃત્તિ પર અંત.
પણ એક મિનિટ, આપણે આ બધું સમજ્યા, પણ ક્યારે વિચાર્યું છે કે આટલું પરફેક્ટ ટાઈમિંગ, આટલી ચોકસાઈથી ચાલતી આખી પ્રક્રિયાને કંટ્રોલ કોણ કરતું હશે? આ પડદા પાછળનો ડાયરેક્ટર કોણ છે?
જવાબ છે હોર્મોન્સ. જી હા, આ આપણા શરીરના નાના નાના કેમિકલ મેસેન્જર્સ છે, જે આ આખા શોને ડિરેક્ટ કરે છે. ક્યારે અંડકોષને તૈયાર કરવો, ક્યારે એને રિલીઝ કરવો, ગર્ભાશયની દિવાલને ક્યારે જાડી બનાવવી અને જો ફલન ન થાય તો ક્યારે એ દિવાલને તોડી પાડવી, આ બધું જ એક એક સૂચના આ હોર્મોન્સ જ આપે છે. સાચે જ એ આ શોના અદૃશ્ય પણ સૌથી શક્તિશાળી ડાયરેક્ટર્સ છે.
આપણા સોર્સ મટીરિયલમાં એક પાત્ર છે, પહેલી, એ આખી વાતનો સાર એક જ વાક્યમાં બહુ સરસ રીતે કહે છે. એ કહે છે, સ્ત્રીમાં પ્રજનન કાળની અવધિ રજોદર્શનથી રજોનિવૃત્તિ સુધીની હોય છે.
તો આ હતી પ્રજનન કાળની આપણી વાર્તા, એ એકદમ કુદરતી અને શરીરની એક અદ્ભુત પ્રક્રિયા. પણ જતા પહેલા એક સવાલ સાથે છોડી જાઉં છું. આ કુદરતી ચક્ર વિશે જાણવું, એને સમજવું આખરે શા માટે આટલું જરૂરી છે? આ જ્ઞાન કોઈના પણ શરીર અને સ્વાસ્થ્ય વિશેની સમજને કેવી રીતે વધુ ઊંડી બનાવી શકે છે? આના પર જરૂર વિચારજો.